દેવગઢ બરિયા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા રેલી સ્વરૂપે પ્રાંત અધિકારી નાઓને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો દેડિયાપાડાના ધારાસભ્યો ચિત્ર વસાવવાના સમર્થનમાં આવેદનપત્ર પત્ર આપવામાં આવ્યું તેમણે જણાવ્યું કે મંત્રી બચુભાઈ ખાબડ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે લઈને ફસાવવામાં આવ્યા દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગાના થયેલા કરોડોના ભ્રષ્ટાચાર વિરુદ્ધ આક્ષેપબાજી બાજી કરવામાં આવી હતી તેની તપાસ એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે તેમના ઉપર પણ આક્ષેપબાજી બાજી કરવામાં આવી હતી અને એસઆઈટીની ટીમ દ્વારા સત્ય તપાસ કરવામાં આવતી નથી તેવા પણ આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા કરાયા તાલુકાના આમ આદમી પાર્ટીના દરેક આગાવાનો મિત્રો તથા દરેક સમાજના લોકો સાથે મળી આજે ચેતનભાઈ વસાવાના સમર્થનમાં અમે પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે ચેતનભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા અને હજી સુધી અમને જામીન મળતા નથી જ્યારે દેવગઢવારિયાના મંત્રીપુત્રો જેઓએ કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે તો છતાં પણ સેશન કોર્ટ દ્વારા જામીન આપવામાં આવે છે અને એસઆઈટીની આંખની અંદર જે ચાલુ કામો જે કામ થયા નથી એની આંખોમાં ધૂળ નાખી અને કામ અત્યારે ચાલુ કાર્યરત થઈ રહ્યા છે અને થઈ રહ્યા છે તથા નાના કેસમાં ફસાવી અને પણ જામીન નથી મળતા પણ કરોડોના કૌભાંડ કર્યા પછી પણ મંત્રી પુત્રોને જામીન આપી દેવામાં આવે છે આપનું નામ મિતેશ કુમાર નાથાણી નાથા

અને અમારી ખુલ્લી ચીમકી છે જો ચૈતરભાઈ વસાવાને છોડવામાં આગામી દિવસો છોડવા નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું આખા ગુજરાતના આદિવાસી નહીં પણ આખા ભારત દેશના આદિવાસી જોડાઈ અમે રોડ પર ઉતરી આવશે ખુલ્લી ચીમકી આપીએ સરકારને સરકાર જાણી લે નોંધ લે અને જેટલા વેળા એટલા વહેલા પગલાં એમના તરફી લે ને એને છોડવામાં આવે એવી અમારી માંગ છે આદિવાસી પરિવાર દેગડ બારિયા શૈલેષભાઈ પસાયા